આ છે અમદાવાદથી મુંબઈવાળી ટ્રેન. જુઓ તમે, ઉપર નીચે બે માળ છે, નીચે અને ઉપર. મિત્રો, તમને સામે દેખાય ને તે આપણે ટ્રેનમાં આવ્યા છીએ, મહુવાવાળી ટ્રેન છે. ખાસ ધ્યાન રાખવાની ઉતરવામાં આનો. મહુવાથી સુરત, સુરતથી મહુવા. હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ Ahmedabad. લાઠીથી અમદાવાદ કેવી રીતે જવું ટ્રેનમાં તેની સફર આજે આપણે કરવાના છીએ. તો ચેનલમાં મિત્રો બન્યા રહેજો, આવશે મજા મિત્રો. કેવી રીતે કઈ કઈ ટ્રેનમાં જવું, કેવી રીતે ટ્રેન બદલાવાની સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં આપીશ. જુઓ તમે, પેસેન્જર બધા તૈયાર થઈ ગયા છે અને આપણી ટ્રેન હવે આવી રહી છે. જુઓ આ બાજુ મિત્રો, આપણી ટ્રેન આવી ગઈ છે અને તમે જોઈ શકો છો સાતમાં પાંચ બાકી છે ક્યારે આપણી ટ્રેન આવી ગઈ છે, તમે નિહાળી શકો છો મિત્રો. અને આ ટ્રેન છે આ ટ્રેન છે વેરાવળથી ભાવનગર, જે આપણે ઢસા લગીને જવાનું છે. પછી ત્યાંથી છે ને મહુવા સુરત આવશે, એ ટ્રેન ટ્રેનમાં આપણે બેસવાનું છે. તમે જોઈ શકો છો આ ટ્રેન આવી ગઈ છે. જો આપણી ટ્રેન આવી ગઈ છે, હવે આપણે ટ્રેનમાં બેસવાનું છે. કેવી રીતે ટ્રેનમાં જવું, ક્યાં ક્યાં ટ્રેન બદલાવાની, ક્યાં હોલ્ડ કરશે તે સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. તો ચેનલમાં મિત્રો બન્યા રહેજો. અને જો મિત્રો ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને અમારી નવી નવી અપડેટ તમને મળતી રહે. ટ્રેન આપણી ઊભી રહી ગઈ છે અને હવે બધાએ આપણે ટ્રેનમાં ચડવાનું છે. જો ટ્રેન તો જાજે ભેગી થોડીક ખાલી જ છે હાવ. આ વાહેલા ડબ્બામાંથી જ પબ્લિક બહુ જાજુ ઉતરે છે. આપણે તે ટ્રેનમાં આપણે એમાં ચડી જઈશું. હા, આપણે આ ડબ્બામાં ચડી જઈશું. આ ડબ્બામાં બધા ઉતાર છે. આમ આગળ લે, થોડાક આગળ આપણે જઈશું પાછા. જો લાઠી આવી ગયું છે અને બધા ઉતરી ગયા છે. આપણે સાયકલ આ ડબ્બો ખાલી છે, આ જગ્યા જો આખું ખાલી છે, આમાં બેસી જઈએ. આ આખું ખાલી છે. આપણે ટ્રેનમાં ચડી ગયા મિત્રો. જો આ આખું ખાલી છે, આપણે અહીંયા બેસી જઈએ. જો આ બોર્ડની હાલત જુઓ, કોકે કેવી કરી નાખી છે. ધ્યાન રાખવું પડે ને કે શોર્ટ લાગી જાય એવું છે. આપણે આ બાજુ જગ્યા છે, આ બાજુ પણ ટ્રેન ખાલી જ છે, આ બાજુ ટ્રેન ખાલી જ છે.
ના, ક્યાં આપણે અડશું?
આપણે અહીંયા બેસી જઈશું. હવે મિત્રો આપણી ટ્રેન ધીમે ધીમે ઉપડી ગઈ છે, તમે જોઈ શકો છો. ધીમે ધીમે ચાલવા માંડી છે આપણી ટ્રેન. અને જુઓ તમે, ઘણું બધું પેસેન્જર ઉતરી ગયું છે. જો આ છે લાઠી રેલવે સ્ટેશન. આપણે લાઠી રેલવે સ્ટેશનથી મુસાફરી શરૂ કરી છે અને અહીંથી આપણે Ahmedabad જવાનું છે. તમે જોઈ શકો છો બધા લાઠી રેલવે સ્ટેશન.
અને આપણે ટ્રેન સ્પીડ પકડી લીધી છે, સ્ટેશનમાં જ છે. જો આ તો લાઠી રેલવે સ્ટેશન. મિત્રો, આવી ગયું છે ઢસા અને તમે ઢસાની ફાટક જોઈ શકો છો. આ છે ઢસાની ફાટક અને આ બાજુ આપણે ઢસાનું રેલવે સ્ટેશન આવી ગયું છે. પ્લેટફોર્મ નંબર આપણે આ બાજુ આવશે. તો આપણું પ્લેટફોર્મ આ તરફ આવ્યું છે. તો આ છે ઢસા રેલવે સ્ટેશન અને આ તરફથી તમને લાઇટ કરું ને દેખાશે. જો ઢસા રેલવે સ્ટેશન. જો આપણી ટ્રેન ઢસા પહોંચી ગઈ છે. જો કૃપયા ધ્યાન દીજીએ, માઇક બોલવા મળ્યું છે. વેરાવળ ભાવનગર ટ્રેન સંખ્યા નંબર ઓગણસાઠ પંચાવન. આ બાજુ પણ ટ્રેન છે મિત્રો, હું તમને દેખાડું. જો આ ટ્રેનના હિસાબે ગાડી ઊભી હતી. જો આ ટ્રેન રહે ને એના હિસાબે છે ને ગાડી આપણી ઊભી હતી. જો આ માલગાડી છે, જો આ માલગાડી છે, આ લાંબી છે, કન્ટેનર નાખા લાંબા છે. હું તો ભાવ તરફથી હું તમને પાછી દેખાડું. જો ઓગણસાઠ પંચાવન નવ ગાડી નંબર આ છે, ઓગણસાઠ પાંચ ઓગણસાઠ ગાડી નંબર એમ છે. પહોંચી ગઈ છે આપણી ઢસા રેલવે ઢસા. હવે ગાડી આપણી ઊભી રહી ગઈ છે અને ઢસા રેલવે સ્ટેશન કાંઈક આવી રીતે લુક છે, તમે જોઈ શકો છો મિત્રો. જો આ છે ટ્રેન આપણી, વેરાવળથી આવી છે ગાડી આપણી, સોમનાથ વેરાવળથી ભાવનગર તરફ જઈ રહી છે અને આપણે જવાનું છે Ahmedabad. એટલે આપણી હમણાં મહુવા સુરત આવશે ને તે ટ્રેનમાં આપણે બેસવાનું છે. કે આપણે સાડા નવ વાગે ટ્રેન આવશે, અત્યારે વાગી જાય સાડા સાત, એટલે આપણે મિનિમમ બે કલાક તો બેસવું જ પડશે. મિત્રો, આ ટ્રેન ઉપડી ગઈ છે, તમે જોઈ શકો છો. આ ટ્રેન ઉપડી ગઈ છે. આ છે વેરાવળ ઢસાવાળી ટ્રેન ઉપડી ગઈ છે અને આપણે સોરી વેરાવળ સોરી વેરાવળ ભાવનગરવાળી ટ્રેન ઉપડી ગઈ છે અને ઢસા રેલવે સ્ટેશનથી ઉપડી ગઈ. જુઓ તમે, આ ટ્રેનથી વેરાવળથી ભાવનગર વાળી ટ્રેન, તે ઢસાથી ટ્રેન ઉપડી ગઈ છે, તમે જોઈ શકો છો. અને આપણે સ્ટેશનની થોડાક આગળ વહી આવ્યા છે અને આપણે કરવાનો છે અહીંયા નાસ્તો. જુઓ તમે, આપણો નાસ્તો છે, આમાં દાબેલી ને એવું છે અને ભાત છે, સાઈઝ છે, એવું બધું છે. હમણાં હું તમને બતાવું. જો કાકા, આ ટ્રેન જાય છે હજી. જો મિત્રો, આપણે દાબેલી લઈ આવ્યા છીએ અને આ છે વઘારિયા ભાત અને સાથે છે સાઈઝ. આ છે મોજ કાક રેલવે સ્ટેશનની. જુઓ તમે, ઢસા રેલવે સ્ટેશન. અને અમારા સુરાભાઈ અત્યારે નાસ્તો કરી રહ્યા છે. ફાઇનલી મિત્રો, આપણી ટ્રેન આવી ગઈ છે. આ મહુવાથી સુરત તરફ જાય છે અને આપણે જવાનું છે આ ટ્રેનમાં Ahmedabad. જોઈ શકો છો, આપણી ટ્રેન આવી ગઈ છે, ધીમે ધીમે આવી રહી છે અને પાટા બદલી રહી છે એટલે ધીમે ધીમે ચાલી રહી છે. જો હમણાં હું આખી ટ્રેન બતાવીશ. જો આપણી ટ્રેન છે મહુવાથી સુરત, સુરતથી મહુવા. નાના ટ્રેન ખાલી છે, જનરલ ડબ્બામાં ટ્રેન ખાલી છે, સુરત વાંધો નહીં આવે. જો આપણી ટ્રેન છે અને પછી આ આ ડબ્બા રહ્યા ને રિઝર્વેશન ડબ્બા છે, તમે જોઈ શકો છો. અને આપણે તો તાત્કાલિક જવાનું થયું છે એટલે આપણે રિઝર્વેશન નથી કરાવેલું, નકર આપણે રિઝર્વેશન કરાવીને જાય છે ટ્રેનમાં. અને આપણે હમણાં અહીંયા ઊભી રહેશે આપણે રિઝર્વેશન ડબ્બો, જનરલ ડબ્બો છે ને ત્યાં ઊભી રહેશે. તે ડબ્બા નંબર અહીં ઉપર લખેલા આવે છે, તમે જો આ રહ્યું ને તેમાં ઉપર લખેલું આવે છે ત્યાં કયો ડબ્બો ઊભો રહેશે એમ. જો અત્યારે ઠંડી છે ને એના હિસાબે બધી એટલે બધી બારીઓ બંધ છે. તો મિત્રો, તો આપણે હવે આગળ મળશું. હવે આપણે આપણે ટ્રેનમાં બેસી જઈએ ને પછી તમને આપણે આગળ હું તમને બતાવીશ. આ બધા છે ને એસી ડબ્બા છે, જુઓ તમે. શિયાળામાં પબ્લિકની એસી જો તો જો ખરા ખરા છે પણ પબ્લિક બધી. કાંઈ વાંધો નહીં મિત્રો, હલો આપણે હવે ટ્રેનમાં બેસીને જ હવે મળશું. મિત્રો, આપણે ઢસાથી ગાડી ઉપડી હતી, હવે ધોળાથી ઉપડી ગઈ છે ગાડી, તમે જોઈ શકો છો. આ ધોળાનું રેલવે સ્ટેશન છે અને ધોળાથી આપણી ટ્રેન ઉપડી ગઈ છે. જુઓ તમે, આ કાંક ધોળાનું કાંક રેલવે સ્ટેશન કાંક આવું છે. ગાડીમાં કાંક પબ્લિક આવી રીતે છે, જુઓ. અને આપણી જગ્યા અહીંયા છે, ગાડીમાં પબ્લિક એટલું છે. હમણાં ફૂલ ગળદી હતી, એના હિસાબે હું તમને ઢસાથી ન બતાવી શક્યો. અત્યારે થોડુંક ગળદી ઓછી થઈ ગઈ છે, ધોળા ઘણું બધું પબ્લિક ઉતરી ગયું છે. હવે આની પછી નેક્સ્ટ સ્ટેશન લગભગ બોટાદ આવશે, ત્યાં જ આપણે મળીશું મિત્રો. જુઓ તમે, આ છે ધોળા જંકશન રેલવે સ્ટેશન. તો નેક્સ્ટ સ્ટેશને જ મળીશું મિત્રો આપણે, બોટાદ જંકશને.
બોટાદ જંકશન આવી ગયું છે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ બોટાદ જંકશને. તમે જોઈ શકો છો, આ છે બોટાદ જંકશન અને આપણે છેલ્લા ડબ્બે બેઠા છીએ. જો કાંઈક આવી રીતે ટ્રાફિક ફૂલે ફૂલ છે. જો તમે ટ્રાફિક તમે જુઓ, ટ્રાફિક ફૂલે ફૂલ. મિત્રો, તમે જોઈ શકો છો ગાડી ફૂલે ફૂલ છે અને આપણે Ahmedabad ઉતરવાનું છે. જો તમે ગાડી ફૂલે ફૂલ છે અને અમે પહોંચી ગયા છીએ Ahmedabad. મિત્રો, તમે જોઈ શકો છો આપણી ટ્રેન પહોંચી ગઈ છે Ahmedabad અને આ છે Ahmedabad અને આપણે અત્યારે વિઝિટ કરવાના છે Ahmedabad. જો પહોંચી ગયા છીએ Ahmedabad. મિત્રો, તમને સામે દેખાય ને તે આપણે ટ્રેનમાં આવ્યા છીએ, મહુવાવાળી ટ્રેન છે. જો તમે જોઈ શકો છો આપણે આ બ્રિજ ઉપર ચડી ગયા છીએ અને આ તરફ હવે આપણે ધીમે ધીમે જઈ રહ્યા છીએ. જો આ છે કાંક કાલુપુરનું રેલવે સ્ટેશન, એટલે કે Ahmedabad નું કાંક રેલવે સ્ટેશન. મિત્રો, હવે આપણે અહીંથી હેઠું ઉતરવાનું છે. જુઓ તમે, અહીં આપણે પગ રાખી દેવાનો છે, પછી આપણે ધીમે ધીમે આવી રીતે હેઠું ઉતરી જવાનું છે. જો આવી રીતે પગ રાખી દીધો અને આવી રીતે આપણે હેઠે ઉતરી છીએ ધીમે ધીમે. જો ખાસ ધ્યાન રાખવાનું ઉતરવામાં, આનો ગ્રીન આવે ને એટલે ઉતરી જવાનું. મિત્રો, આ છે ડબલ ટ્રેક ટ્રેન, તમે જોઈ શકો છો. આ છે ડબલ ટ્રેક ટ્રેન. આ છે Ahmedabad થી મુંબઈવાળી ટ્રેન. જુઓ તમે, ઉપર નીચે બે માળ છે, નીચે અને ઉપર. જુઓ તમે, નીચે પણ સીટું છે અને ઉપર પણ સીટું છે. ડબલ ટ્રેક કાકા આવી રીતે ટ્રેન છે. જુઓ કાકા આવી રીતે ટ્રેન છે. Ahmedabad Ektanagar railway station. મિત્રો, આ છે Ahmedabad Ektanagar railway station.
જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.